નમસ્કાર મિત્રો, આજે આપણે કચ્છ જિલ્લાના અંજાર ગામે જઈ રહ્યા છીએ. અંજાર ગામ એટલે જેસલ તોરલની સમાધિ માટેનું જાણીતું ગામ. તો જેસલ તોરલની સમાધિના આપણે દર્શન કરીએ. જેસલ તોરલની સમાધિ અને સાથે સાથે તોરી ઘોડીની પણ સમાધિ, એના પણ આપણે દર્શન કરીએ છીએ. આપ નિહાળી રહ્યા છો જેસલ તોરલની સમાધિ અને એની બાજુમાં જ તોરી ઘોડીની પણ સમાધિ આવેલી છે. બહુ જાણીતું ભજન જેસલ તોરલનું આપણે સાંભળ્યું જ હશે. તો કચ્છ જિલ્લામાં જ્યારે પણ આવવાનું થાય ત્યારે અંજાર ગામે આવીને આ પૌરાણિક જગ્યા જેસલ તોરલના સમાધિના દર્શન કરવા અવશ્ય લાભ લેશો. આવા જ વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.